વૃષભ રાશિવાળાઓ, આપણે ઈચ્છીએ છીએ કે આપણા ઘરમાં લક્ષ્મી અને સુખ શાંતિનો નિવાસ થાય, અમને ભગવતની પ્રાપ્તિ થાય, તો આત્મવિશ્વાસની સાથે જીવનપથની બાધાઓને, રૂકાવટોને પાર કરીને નિરંતર આગળ વધવાનો સ્વભાવ બનાવવો જોઈએ. મિત્રો, મનુષ્ય સદૈવ બેઠા રહે છે ને તો તેનું સૌભાગ્ય કોઈ દિવસ ઊભું થતું નથી, અને જે ચાલીને ઉઠી પડે છે ને તેમનું સૌભાગ્ય તેનાથી દસ કદમ આગળ રહે છે. મિત્રો, આ વાત હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર તમારા જીવનમાં નવું અજવાળું, એક નવી સંભાવના અને કંઈક મોટું લઈને આવી રહ્યા છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે જુલાઈથી લઈને સપ્ટેમ્બર સુધી તમારા જીવનમાં શું શું ફેરફાર થશે, કઈ સ્થિતિનું નિર્માણ થશે, કયા કયા ક્ષેત્રમાં લાભ થશે. વૃષભ રાશિવાળાઓ, માનવ જીવન દુર્લભ છે અને તેમનું પ્રથમ સાધ્ય ધન પ્રાપ્તિ અને અંતિમ સાધ્ય જન્મ મરણના બંધનથી મુક્ત થવું છે. અને આ સાધ્યના માટે તમને આ અવધિ દરમિયાન કંઈક મોટા લાભો મળવાના છે. તો ચાલો વિસ્તારથી સમજીએ, જાણીએ વૃષભ રાશિવાળા માટે આવનારા ત્રણ મહિના કેવા મોટા સરપ્રાઈઝ લઈને આવવાના છે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જેમ જુલાઈનો મહિનો પ્રારંભ થશે ને તો તમને અહેસાસ થવા લાગશે કે જીવનમાં કંઈક બદલાવ થઈ રહ્યો છે. તમે જે સુખોની, સૌભાગ્યની, સુવિધાઓની, સાધનાઓની, શક્તિઓની, યોગ્યતાઓના સપના જોઈ રહ્યા હતા તે સપના સાકાર થવાના અવસર મળશે. મિત્રો, સૌથી પહેલાં અવસર ધનની પ્રાપ્તિ એટલે કે કોઈ મોટી ડીલના માધ્યમથી થવાનો છે. આ સમયે તમારી યાત્રા પણ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમે ધન સંબંધિત મામલાઓથી લાભ મેળવશો, નિવેશ કરીને પણ લાભ મેળવશો. તમારો ઉત્સાહ ઘણો બધો વધશે. સ્વાસ્થ્ય અને કોર્ટ કેસને લઈને મોટા અપડેટો મળશે. વ્યાપારમાં સફળતાના માર્ગ પ્રશસ્ત થશે. મિત્રો, જો તમે જોબની શોધમાં હોવ છો, એટલે કે મારું કહેવાનું એમ છે કે તમે સારી જોબની તલાશમાં હોવ છો, તો મનપસંદ જોબ મળવાની સંભાવનાઓ બને છે. જો તમારા એક ધારાઓ ખર્ચા વધવા લાગ્યા હતા તો એકદમથી ખર્ચામાં કટોતીથી ધન સંચય કરવામાં કામયાબ થશો. વૃષભ રાશિવાળાઓ, આ ત્રણ મહિનામાં ઘણી મુશ્કેલીઓ આવશે. ક્યારેક તમને એમ લાગશે કે હું નુકસાનમાં છું અથવા તો માનસિક ચિંતાઓ તમારા પર હાવી થશે, પરંતુ આવનારા ત્રણ મહિનામાં તમે ભાગ્યને લીધે બચી પણ શકશો.
વૃષભ રાશિવાળાઓ, અમે જાણીએ છીએ તમારો વ્યાપાર તમારા માટે મહત્વપૂર્ણ છે અને જો એમાં તમે કોઈને વિશ્વાસની સાથે પોતાનો સહયોગી બનાવવા માંગો છો, ભાગીદાર કરવા માંગો છો, તો અવશ્ય તમે બનાવી શકો છો, કારણ કે દિવાળી સુધી સાझેદારીથી લાભ મળવાના યોગો બની રહ્યા છે. તો તમે ભાગીદારી કરીને તમારા સંઘર્ષને બીજાના ભાગ્યથી દૂર કરી શકો છો, ધન નિવેશ કરીને પૈસા કમાવી શકો છો. સત્યાવીસ જુલાઈથી લઈને પંદર ઓગસ્ટની વચ્ચે તમે જીવનમાં કંઈક નવા અપડેટ, વિશેષ પ્રકારના લાભ પ્રાપ્તિના અવસર મળશે. એકદમથી કરિયરમાં બદલાવ આવશે. આ બદલાવ જો તમે નોકરી કરો છો તો તેને બદલવાના રૂપમાં હોઈ શકે છે, અથવા તો તમને વિદેશ જવાની કામયાબીના રૂપમાં હોઈ શકે છે, અથવા તો વ્યાપારમાં અપ્રત્યાશિત સફળતાના રૂપમાં હોઈ શકે છે. નિશ્ચિત રૂપથી ઓગસ્ટના અંત સુધીનો સમય કરિયરમાં ઉન્નતિનો રહેવાનો છે. આ સમયે પ્રેમના દાતા શુક્ર પણ તમારા પર મહેરબાન થશે. આ સમયે પ્રેમ દ્વારા સહાયતા મળશે, તેના દ્વારા લાભો પ્રાપ્ત થશે, આવકમાં સુધારો રહેશે. જે વ્યક્તિ મહેનત કરીને પણ લગાતાર નુકસાન કરી રહ્યો હોય છે તેને આ સમયમાં નુકસાનની ભરપાઈ કરવાનો અવસર મળે છે. વૃષભ રાશિવાળો સંતાન થવાથી જેટલી પ્રસન્નતા થાય છે ને તેટલી જ પ્રસન્નતા સંતાનની તરક્કીમાં થાય છે. ઓગસ્ટ મહિનામાં જ્યારે તમારા પંચમ ભાવના સ્વામી બુધ ઉપસ્થિત રહેશે તો તે મનોવાંછિત સંતાનની સાથે સાથે તમારા સંતાનના જીવનમાં આનંદના અવસર અપાવશે, ઘણા બધા સુખોની પ્રાપ્તિ કરાવશે. મિત્રો, જો તમારું સંતાન અથવા તમારા પરિવારનો સદસ્ય લગાતાર કાર્યક્ષેત્રમાં પોતાને સાબિત કરવાની કોશિશ કરી રહ્યો હોય છે તો તેમને પણ સારા અવસર પ્રાપ્ત થાય છે. ભાગ્યની સહાયતાથી બધું જ તે સાબિત પણ કરી શકે છે. આ સમયે તમારા પરિવારના નાના ભાઈ બહેનોને પણ ધન અથવા તો પદ સંબંધિત લાભ મળે છે. જો તમારા નાના ભાઈ બહેન અવિવાહિત છે તો એમના માટે પણ લગ્નની સંભાવનાઓ બને છે. જે લોકો પોતાના લગ્ન જીવનને લઈને ઉલઝનમાં હોય છે, વિચારે છે કે લગ્ન કરવું અથવા તો ન કરવું, અથવા તો લગ્ન માટે પ્રયત્ન તો કરે છે છતાં કોઈ પાત્ર મળતું નથી અથવા તો વાત અંતે બગડી જાય છે, તો તમે પણ આ સમયની અંદર નવા જીવનસાથી સાથે આગળ વધી શકશો. વિવાહના યોગો બની રહ્યા છે અને જેમનો પ્રેમ સંબંધ ચાલી રહ્યો છે ને તેમને મજબૂતી પણ મળશે. તમે પણ આવનારા સમયમાં જીવનને નવી દિશા તરફ લઈ જવામાં કામયાબ રહેશો. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે, જ્યારે જ્યારે પણ મંગળ વિદેશ ભાવના સ્વામી થઈને ધન ભાવમાં બેઠા છે, બુધના ઘરમાં બેઠા છે, તો વ્યક્તિ બુદ્ધિ ચાતુર્યથી પોતાની સલ્તનત ઊભી કરે છે. રાજનીતિ જોડાયેલા લોકો સત્તા સુખ પ્રાપ્ત કરે છે.
જે લોકો અધિકારી હોય છે, લોકો તેમનું સન્માન કરે છે. તમને કોઈ મોટામાં મોટા કામમાં જોડવામાં આવે છે. તેની સાથે સાથે શનિદેવની કૃપાથી તમે ધર્મથી સંબંધિત સેવાઓમાં કંઈક મોટું યોગદાન કરી શકો છો. મિત્રો, મેં હંમેશાથી કહ્યું છે કે દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ વિદ્યમાન હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાન યોગો છે જે વ્યક્તિને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ અવશ્ય કરો અને આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.